નમસ્કાર.
નમસ્કાર.
આજે તારીખ બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ આપણે જાફરાબાદ તાલુકાના લોધપુર ગામના એક પ્રગતિશીલ ખેડૂત ભાઈએ જે ગયા વર્ષે આ આ ચાલુ વર્ષમાં ભીષ્મા ક્રાંતિ વાવેલો છે અને એના ઘરે કપાસ વીણાઈને આવી ગયો છે અને હાલમાં આવતા વર્ષ માટે જે દસ પેકેટ ભીષ્મા ક્રાંતિ લઈ અને જૂના પેકેટ પોતાના ઘરે મૂકી દીધા છે. તો ખેડૂતના મુખેથી સાંભળીએ. તો બાપા, તમારું આખું નામ?
મારું નામ છે દેવાજભાઈ પૂનાભાઈ સોલંકી.
બરોબર. ગામ કયું?
મારું ગામ છે લોઠપુર,
લોટપુર, તાલુકો જાફરાબાદ.
તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી.
બરાબર. હવે બાપા, આ તમે કયો કપાસ વાવેલો છે?
ભીષ્મ ક્રાંતિ.
ભીષ્મા ક્રાંતિ.
હા,
હવે ભીષ્મા ક્રાંતિ બાપાએ વાવેલો છે. બાપા, કેટલા પેકેટનું આ વર્ષે વાવેતર હતું?
પાંચ પેકેટ.
પાંચ પેકેટનું વાવેતર હતું. અને આ જે બાપાએ અત્યારે કપાસ છે એ જૂના દસ પેકેટ લઈ અને મૂકી દીધા છે.
હા,
તો બાપા, આ તમને કપાસ કેમ લાગ્યો?
કપાસ એકદમ સારો,
હા, વીણવામાં કેવો છે?
વીણવામાં બહુ સારો, એકદમ સારો વીણાટ, એકદમ મજૂર લગભગ બેથી ત્રણ મણની વીણી હાજે કરી જાય.
એમ, બરાબર.
હા,
આ કેટલોક અત્યારે તમારે વીણાટ કેટલોક આવ્યો?
આ કપાસ મારે આવી ગયો છે બસો મણ.
બસો મણ આવી ગયો.
હા
બરાબર. દસ વીઘાનો કપાસ હશે?
હા
બરોબર. હજી ખેતરમાં ઉભેલો છે કપાસ તો.
હા.
બરોબર. હવે બીજા નંબરમાં રોગ જીવાત કેવી રહી?
રોગ જીવાત મૂળ નથી આની માલિકો, વીસ દિવસે દવા છાંટતા અમે.
એમ.
હા
હવે મારું કહેવાનું એમ છે કે ભીષ્મા ક્રાંતિ જે તમે છે એ આ જૂના પેકેટ લઈને મૂક્યા છે બાપા, તો જૂના પેકેટ લઈ લેવાનું કારણ શું?
હા હા. પછી આ બજારમાં આવે કે ન આવે એની શું ખાતરી પાછી, બરોબર?
હા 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 હા, બરાબર.
આપણે ખેતરમાં જઈને આપણને આ કપાસ ગોઠ્યો એટલે નજીર સામો પાછો ફોન કરીને આપણે જૂના પેકેટ લઈ લીધા.
જૂના પેકેટ અત્યારે લઈ લીધા.
હા
અને આ કપાસની ખાસિયતો તમે જે દર્શાવી કે વીણાટમાં સારો છે, મજૂર વધુમાં વધુ વીણી શકે, બે બે મણથી ઉપર એક મજૂર વીણે, એટલે વીણીનો ખર્ચ, મજૂરી ખર્ચ ઓછો લાગે.
હા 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 હા.
સુસિયા જીવાત કેવી રહી?
સુસિયા જીવાત બહુ નથી આવતી.
એમ.
હા,
કેટલાક દિવસે છંટકાવ આપતા?
છંટકાવ પંદરથી વીસ દિવસે છંટકાવ અમે આપતા.
બરોબર. બીજા નંબરમાં જમીન કેવી તમારી અત્યારે?
જમીન અમારી હલકી છે.
બરોબર. પાણીની વ્યવસ્થા છે કે નથી વાડીએ?
નહીં, બીએનપીએચનો આ કપાસ છે.
બિન પિત્તનો કપાસ છે.
હા
બાપાને વીસથી બાવીસ મણનો વેણી આવી ગઈ, આવતા વર્ષ માટે લઈને મૂકી દીધો.
હા.
તો બીજા ખેડૂત ભાઈઓને આવતા વર્ષ માટે તમે બાપા શું ભલામણ કરો?
હું તો એમ કહું કે બિયારણ કપાસનું વાવવું હોય તો આવું બિયારણ જ વવાય, બીજું ન વવાય.
બરાબર.
હા
તો તમારા હગાવાલાને ભલામણ કરવાના?
હા
બરાબર. ચાલો, આભાર બાપા. તો બાપાએ અત્યારે ખાસ કરી અને ભીષ્મા ક્રાંતિ દસ પેકેટ લઈ જૂના અને ઘરે અત્યારથી મૂકી દીધા કે આવતા વર્ષ માટે પોતાની જમીનમાં બિયારણ કોઈ ફરીને આવે અથવા વેરાયટી બંધ થઈ જાય તો એ બાપાને એટલી પસંદ આવી જ એટલા માટે થઈ અને જૂના પેકેટ લઈ લીધા જ અત્યારે મગાવીને કંપનીમાંથી વ્યવસ્થા થઈ.
હા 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 હા.
આભાર, આભાર બાપા.